આજનો મેનુ છે દાળ ઢોકળી. તો હું દાળ ઢોકળી બનાવવા જઈ રહી છું, પણ એ પહેલાં એક ફકરો ગાઈ નાખું સરસ મજાનો. ધન્ય ધન્ય અમારી ડેરડી છે, ધન્ય ધન્ય અમારા જાનબાઈમાં, ધન્ય ધન્ય અમારી ડેરડી છે. અમે ડેરડી ગામે વસિયાશી, અમે માના શરણમાં નમ્યાશી. ધન્ય ધન્ય અમારી ડેરડી છે, ધન્ય ધન્ય અમારી ડેરડી છે. અમે ડેરડી ગામે વસિયેલા છીએ. આમાં શું ઓછું હોય? માતાજીનો નેહડો, આ જાનલનો નેહડો. તો અમે આજ રસોડું કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં એક જાહેરાત કે મેં આજ તો વળી પાછા લગ્ન કે જમવા જવું છે લગ્નમાં, તો પણ થોડુંક રસોડું કરવું પડશે ને, આમ તો ન ચાલે ને. અને પાછો દાળ ઢોકળીનો વારો, મારા છોકરાને ફેમસ રસોડું છે સરસ મજાનું. તો હું છોકરા માટે થોડુંક દાળ ઢોકળી બનાવી વાળું, અડધા છોકરા આવશે અને બાકી તો હજી લગ્ન ખૂટ્યા નથી, લગ્નમાં જવાના છે ને. તો હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો મારો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. લોટ તો સાળી નાખ્યો છે, હવાલે કરીને સાળીને રસોઈ બનાવો, એમાં કાંઈ ઓછું ન પડવા દો છોકરાઓને કે હંસામાં સરસ મજાની રસોઈ બનાવે છે, જમવાનું મન થાય, આવું કરવું પડે ને. લો, જય માતાજી. સરસ મજાનો આ જાડો કણ છે બાજરા જેવો, સકલ્યા બહુ ખાય. તો આ પડકું છે ને આ છે એ રોટલા છે. આ ભગવાન તો ખોટા લગ્ન ગીત ગવરાવે ભગવાન તો, પણ હું એમ કહું છું કે જાનું કેટલુંક જોડીને લાવે છે, મારી પાસે લગ્ન ગીત ગવરાવ્યા. એ તો ભવાની અહીંથી રૂક્ષમણીને હરણ કરીને લઈ આવ્યા હતા, કેટલી ફોજ લઈને ગયા હતા. અને આપણે આમાં જાન લઈને ગયા હતા, આપણે જ ભાંગી જ ન નાખે. શિશુપાલને બધા આમી ગયા હોય, જવાય જાનમાં? ભગવાને કીધું આપણે ભાઈ નહીં બગતા, મારે લાડવાય નહીં ખાવા, તમ તાર જાઓ, હરણ કરી આવો જાઓ. તો ભગવાનનું તો આવું જ બધું હોય. હવે આમાં તો શું કરવું ભાઈ? આપણે તો ના પાડી દીધી, મારે જાનમાં નથી આવવું, તમે જાઓ. વેલડા અટકી ગયા હવે, વરના બાપુના વેલડા થોડા હાલે. વેલ્યું છૂટ્યું વાડીના વડે, વેલ્યું છૂટ્યું વાડીના વડે, સગરામ છૂટ્યા રે જા જા જાંબુડાએ. હવે વીરા કોની સેવાટ, હવે વીરા કોની સેવાટ, કયા રાય આવે ને સગરામ ચાલે માણારાય. મારે મારા દાદાની વાટ, મારે મારા દાદાની વાટ. વાસુદેવ આવે ને સગરામ સાલે માણા રાજ. હવે વીરા કોની સેવાટ, હવે વીરા કોની સેવાટ? કયા ભાઈ આવે ને સગરામ સાલે માણા રાજ. મારે મારા કાકાની વાટ, મારે મારા કાકાની વાટ. અક્રૂર આવે ને સગરામ સાલે માણા રાજ. મારે મારી બેનીની વાટ, મારે મારી બેનીની વાટ. સુભદ્રા આવે ને સગરામ સાલે માણા રાજ. લો હાલો, બધા આવી ગયા, ગીતમાં સમજાવી દીધું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લ્યો, બધાના લગ્ન ગીત ગાયા. હવે ભગવાન કૃષ્ણ કે મારા ગીત તો કોઈ દી ગાયા નહીં, તો પણ મેં જાન જોડો તો ગવાય ને. તો કે પણ તમે મને પરણાવો તો ગવાય, જાન તું જૂતે ને. તમે પરણાવી દો લે ને, તુંય રાજી થઈ જા. ઘૂઘરિયાળા ઢાળો બાજોઠ બેસો ને વર રાજીયા રે, બેસે રાણો બેસે રાજીયો રે, બેસે વાસુદેવનો મોભી બેસો ને વર રાજીયા રે, બેસે રાણો બેસે રાજીયો રે, બેસે અક્રૂરજીનો ભતરીજ બેસો ને વર રાજીયા રે. ઘુઘરિયાળા ઢાળો બાજોઠ બેસો ને વર રાજીયા રે, બેસે કંસ રાયનો ભાણેજ બેસો ને વર રાજીયા રે. ઘુઘરિયાળા ઢાળો બાજોઠ બેસો ને વર રાજીયા રે, બેસે બળભદ્રનો બાંધેવ બેસો ને વર રાજીયા રે, બેસે રાણો બેસે રાજીયો રે, બેસે સુભદ્રાનો ભાઈ બેસો ને વર રાજીયા રે. ઘુઘરિયાળા ઢાળો બાજોઠ બેસો ને વર રાજીયા રે. સરસ મજાનું ભગવાનનું ગીત ગાયું. હવે ભગવાનને જાન લઈને જવાનું છે, તો આપણે હાલો જાનમાં જઈએ. હું પણ જાઉં, તમે પણ જાઓ. જો હું તો જાનમાં કેવી સરસ મજાની સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છું. તો હાલો જઈએ જાનમાં. અત્યારનો વીડિયો મારો પૂરો. સારો લાગ્યો, સાંજ પડી ગઈ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજનો વીડિયો મારો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.